મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો પંચમાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત અને ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સેરા પોલીસ મતકના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂતે કવતા દરીજી અંતર્ગત સેરા પોલીસે ખાનગી બદમીદારોના નેટવર્કને સક્રિય કરી હ્યુમન સોર્સિસના માધ્યમનો વધુ ઉપયોગ કરી מלકા સંબંધિત ગુનાઓ ઉકેલવાની તજવીજ હાથ ધરી હતી જે અંતર્ગત સેરા પોલીસ મતકના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂતને ખાનગી રાય અંગત બદમીદાર પાસેથી ચોકસ માહિતી મળી હતી કે સેરા તાલુકાના સેખપુર ગામના મુવાડી ફડિયામાં રહેતા સામંત સી જુવાનસિંહ રાઠોડ નાઓની પાસે એક સંકાસ્વત બાઇક

ઓગણીસ નંગ બાઇક કે જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજાર નો મુદ્દામાં હાલ ઝડપી પાડ્યો જેમાં શહેરા પોલીસે પંચમહાલ જિલ્લાના ગોધરા ટાઉન ડિવિઝન પોલીસ મથક અને વડોદરા જિલ્લાના કારેલી બાગ અને હણી પોલીસ મથક માં નોંધાયેલા વિવિધ બાઇક ચોરીના ગુનાઓને ડિટેક્ટ કરી ચોરીની ની ઓગણીસ જેટલી બાઇકો સાથે આરોપી સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ ને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી એ ગામનો મોવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જોવાનસિંહ રાઠોડ એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે શેરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ એને પકડવામાં આવેલી અને એની તપાસ દરમિયાન કુલ ઓગણીસ મોટરસાયકલો અલગ અલગ કંપનીની કબજે કરવામાં આવેલી છે એની પાસેથી જે પૈકી ઓગણીસમાંથી ત્રણ મોટરસાયકલો બાબતે એક ગોધરાના શેરા ડિવિઝન પોલીસ સ્ટેશન વડોદરા શેરાના કારલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે એ સિવાયના સોળ મોટરસાયકલો આ પકડાયેલ વ્યક્તિએ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન અને કાલીબાગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલાનું કબુલાત કરેલી છે અને એ સોળે સોળ વાહન માલિકોનો સંપર્ક શેરા પોલીસ સ્ટેશનેના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂતે કરી લીધેલો છે અને એ સોળે સોળ વાહનો આ બે પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા છે અને આગળની નિયમ મુજબની કાર્યવાહી ચાલુ છે એટલે કે પંચમહાલ જિલ્લાના શેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર આર કે રાજપૂત અને એમની ડિસ્ટાફની ટીમે ક્રાઇમ કોન્ફરન્સમાં વખતો વખત પંચમહાલ રેન્જના ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તેમજ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબનાઓએ આપેલ સૂચનાઓ અન્વયે વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને એને શોધવા માટેના પ્રયત્નો કરવાની ઝુંબેશ હતી અને એના કારણે આ પોલીસ શહેરા પોલીસ પંચમહાલ જિલ્લાનાઓએ આ એક સારામાં સારું મોટું ડિટેક્શન કરેલું છે અને એની હાલ તપાસ નિયમ મુજબની ચાલુ છે